ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસ પર બી રાઉન્ડ ફાયરિંગનો મામલો ફાયરિંગ કેસમાં ઝડપાયેલા ચાર આરોપીઓનું સરઘસ ઉધના પોલીસે સ્થાનિક વિસ્તારમાં સરઘસ કાઢી કાયદાનું કરાવ્યું ભાન ઉધના અને સુરત ક્રાઇમ બ્રાન્ચે ફાયરિંગ કેસમાં ચાર આરોપીઓની કરી છે ધરપકડ ચારે કેસમાં મુખ્ય આરોપીઓ ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયા પોલીસ પકડથી દૂર ઉદનાશરવાડ ટાઉનશિપ ખાતે આવેલ દીપક પવાર નામના ફાઇનાન્સરની ઓફિસ પર ફાયરિંગ કર્યું હતું એક ગોળી ઓફિસના કાચ પર જ્યારે અન્ય એક ગોળી તોતિંગ વૃક્ષમાં ધસી ગઈ હતી જેને કારણે ફાઇનાન્સરનો બચાવ થયો હતો આ ઘટનામાં ફરાર આરોપી ગુરમુખ અને હાલ ચડપાયેલા આરોપીઓ પૈકી અજય ઉર્ફે અજ્જુ લિસ્ટેડ બુટલેગર કાલુની હત્યાનો આરોપી ફરાર આરોપી ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયાની ધરપકડ કરવા અલગથી ટીમ કામે લાગી ચારે હાલ ઝડપાયેલા આરોપીઓનું જાહેરમાં સરઘસકારી કાયદાનું ભાન કરાવ્યું અઠ્ઠાવીસમી નવેમ્બર મોડી સાંજે બની હતી ફાયરિંગની આ ઘટના ફાયરિંગ પાછળનું મુખ્ય કારણ રૂપિયાની લેતી દેતી